નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધી વિરુદ્ધ વારાણસી કોર્ટમાં કેસ દાખલ કરાશે. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાહુલ ગાંધી વિરુદ્ધ ત્યારે વારાણસી એમપી ત્યારે મિત્રો એમએલએ ત્યારે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કોર્ટે તેમની વિરુદ્ધ દાખલ કરેલી અરજી સ્વીકારી લીધી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી પર અમેરિકામાં ભડકાઉ ભાષણ આપવાનો ત્યારે આરોપ છે. વધુ વાત કરવામાં આવે તો રાહુલે કહ્યું હતું કે ભારતમાં ત્યારે મિત્રો શીખોને બાગડી અને કડા ત્યારે મિત્રો પહેરવાનો અધિકાર નથી, તેમને ગુરુદ્વારામાં જવાની પણ મંજૂરી નથી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.